અમરેલી જિલ્લામાં આવેલું પીપળવા ગામ લોકો માટે આદર્શ વિલેજ બની રહ્યું છે. શા માટે? જુઓ આ ખાસ અહેવાલ. અમરેલી જિલ્લામાં એક ગામે હરિયાળી સર્જી જળક્રાંતિ, દાતાઓના સહકારથી અઢળક વિકાસના કામો થયા છે. તો અમરેલીમાં આવેલું એક નાનું ગામ કે જેને ત્યાંના લોકો પર્યટન સ્થળ બનાવવા ઈચ્છી રહ્યા છે. ગામમાં હજારો વૃક્ષો વાવી અને ચેક ડેમો બંધાવી ગામને હરિયાળી અને જળક્રાંતિ માટે વનપ્રેમી દાતાઓ અને લોકોએ ગામને અવ્વલ બનાવવાની નેમ લીધી છે. પીપળવા ગામના લોકો માત્ર સરકારની ગ્રાન્ટો ઉપર જ નિર્ભર રહેવાને બદલે લોકોની સહભાગિતા અને દાતાઓના સહકારથી ભંડોળ ભેગું કરી ગામને અનેક સુવિધાઓ આપી વિકાસ તરફ આગળ વધારવામાં આવી રહ્યું છે. આ ગામમાં દિવસ રાત ચાલી રહેલા કામોને જોતા આ ગામ સમગ્ર ગુજરાતના ગ્રામીણ વિસ્તારો માટે પ્રેરણારૂપ વિલેજ બની રહેશે. લાઠી તાલુકાના પીપળવા ગામ વિકાસ માટે હરણફાળ ભરી રહ્યું છે. એક જૂની છાપ ધરાવતા ગામડાએ વિકાસ તરફ હરણફાળ ભરી છે. આ નાનકડા ગામમાં થોડા સમયની અંદર જ અનેક વિકાસના કામો કરવામાં આવ્યા છે. તે જ ગતિથી હજુ પણ અનેક કામો થઈ રહ્યા છે. ગામના લોકોને પોતાનું ગામ અન્ય લોકો માટે આદર્શરૂપ બને અને સુરત જેવા શહેરોમાં વસતા ગામના તેમજ આસપાસના લોકોને પણ ગામડામાં આવી અને અહીં જ રોકાઈ જવાનું મન થઈ જાય તેવું ગામમાં લોકો ઈચ્છી રહ્યા છે. ગામમાં ગામ લોકોના સહકારથી તેમજ સુરત વસતા ઘનશ્યામભાઈ રંગોળિયા પરિવારના દાતાઓના સહકારથી ગામમાં ભવ્ય શોભાયાત્રા વધારતો મુખ્ય પ્રવેશ દ્વાર બનાવવામાં આવ્યો છે. ઢસા કે લાઠી તરફથી પસાર થતાં જ આ દ્વારા ગામની શોભા વધારી રહ્યા છે. તેમજ મનુભાઈ ઠુમ્મર દ્વારા ગામમાં મોક્ષધામ, જેમાં પણ આધુનિક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ ઉપરાંત રથ વગેરે સંસાધનો પૂરા પાડવામાં આવ્યા છે. ઉપરાંત આરોગ્ય કેન્દ્રની સેવા પણ ઉપલબ્ધ કરાવાઈ છે. સાથે સાથે ભોજન માટે ટિફિન સુવિધા પણ નિઃશુલ્ક રીતે પૂરી પાડવામાં આવી રહી છે, જેનો લાભ વૃદ્ધો અને એકલવાયુ જીવન જીવતા લોકો લઈ રહ્યા છે. તો ગાયોને નબળા વર્ષમાં ઘાસચારો પણ પૂરો પાડવામાં આવી રહ્યો છે. દાતાઓ દ્વારા તેમજ હરીશભાઈ ઠુમ્મર દ્વારા ગામને હરિયાળું બનાવવામાં આવી રહ્યું છે. ગામની સુંદરતા વધારવા લાખો રૂપિયા ખર્ચીને વૃક્ષોનું રોપણ કરવામાં આવી રહ્યું છે. તેમજ પુરુષોત્તમભાઈ ઠુમ્મર ગામની અંદરનો ગેટ બનાવી અને ગામને સુંદરતા પૂરી પાડી છે. સમગ્ર ગ્રામજનો દ્વારા કંઈને કંઈ આપી અને વિકાસલક્ષી કામો કરાવ્યા છે. અહીં ગામમાં લોકો અને ખેડૂતોને પાણી માટે કોઈ તકલીફ ન પડે તે માટે દાતાઓના સહકારથી પાણીને રોકવા માટે 20થી 25 ડેમોને ઊંડા કરી અંદાજે 16 એકર જમીનમાં આંબરડી સુધી નદીના પટમાં ભવ્ય સરોવરો બનાવવામાં આવ્યા છે. તેમાં જેસીબી, હિટાચી સહિતના મશીનો દ્વારા રાત દિવસ ધમધમી રહ્યા છે અને ત્યારબાદ તળાવોના નિર્માણ શક્ય થયા છે. તો ગામના સુરત ખાતે રહેતા વતન પ્રેમી દાતાઓએ છેલ્લા એક વર્ષમાં 5000 જેટલા વૃક્ષોનું રોપણ કરાવવામાં આવ્યું છે.
મારું નામ સંજય તારપરા, પીપળવા ગ્રામ પંચાયત સરપંચ છું હું. અને અમારે ગામની અંદર જે પહેલાં પાણીના પ્રશ્નોની અને ઘણા બધા કામ જે જરૂરિયાત હોય ગામમાં એ સુવિધાઓ નહોતી. ત્યારે અમે સુરત એક મિટિંગ કરી અને સુરતના દાતાશ્રીઓને ભેગા કરીને જ્યારે વાત કરી તો દાતાશ્રીઓ તરફથી તરત એણે હા પાડી દીધી કે આપણે ગામ પંચાયતની અંદર આપણે જે કામ થતા હોય એની અંદર સહભાગી બનીને એ લોકોએ ખૂબ મોટું એવું ફંડ ભેગું કરી અને અમારા ગામની અંદર ઘટતી સુવિધાઓ જે પૂરી પાડી છે. અત્યારે હાલમાં જે ગયા વર્ષે અમારે ચેકડેમના કામ બહુ સારા કર્યા છે, બધા નાના મોટા બંધારા ઊંડા કરી અને પાણીનો બહુ સંગ્રહ કરી અને આ વર્ષે લોકોને એનો ફાયદો મળ્યો છે. પછી એક અમારે આરોગ્યમાં જે હોસ્પિટલ નહોતી, જે જૂનું દવાખાનું થઈ ગયેલું હતું એકદમ, એ અમે વાત કરી જ્યારે ઠુમર પરિવારને, ત્યારે એ લોકોએ પોતે એકલા હાથે એક સરસ મજાની હોસ્પિટલ પીપળવાને ભેટ આપી. સ્મશાનની અંદર જે ખૂટતી સુવિધાઓ હતી એ બધી સુવિધાઓ એણે આપી. સ્મશાનની અંદર શેડ બનાવી દીધો, અમને મશીન લાકડા ફાડવાના આપ્યા. અને ગામની અંદર અત્યારે હાલમાં જ તે સદભાવના વૃદ્ધાશ્રમ તરફથી દાતાશ્રી તરફથી બહુ મોટા વૃક્ષરોપણનો કાર્યક્રમ ચાલુ છે, જે અત્યારે તમે અંદાજે ગયા વર્ષથી અત્યાર સુધીની અંદર જે 5,000 વૃક્ષનું વાવેતર થઈ રહ્યું છે અત્યારે હાલમાં ચાલુ છે પીપળવા ગામની અંદર. અને દાતાશ્રીઓ તરફથી જ્યારે ટિફિનની સુવિધા ગામની અંદર એક પણ પૈસો કે કોઈને કોઈ જાતનો ફાળો આપ્યા વગર પોતે એકલા હાથે જ્યારે નબળા વર્ષ હોય ત્યારે ગાયોને ઘાસચારો આખા વર્ષનો પૂરો પાડવામાં પણ આવે છે. તો અમે પીપળવા ગ્રામ પંચાયત અને આખા ગામ વતી આ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ગામના સુરત ખાતે રહેતા વતન પ્રેમી દાતાઓએ છેલ્લા એક વર્ષમાં 5000 જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે અને ટેક લીધી છે કે ગામમાં વર્ષો સુધી વૃક્ષોનું વાવેતર અને તેની સંભાળ રાખવામાં આવશે. ગામમાં હરિયાળી અને જલક્રાંતિ સર્જવામાં આવશે. આથી ગામ પર્યટક સ્થળ તરીકે ઉભરી આવશે. ગામની ઘટતી સુવિધા માટે સુરત ખાતે એક મિટિંગ યોજી અને હરેશભાઈ ઠુમ્મર અને પરિવાર તેમજ દાતાઓને વાત કરતા જ એક જ હાકલમાં અનેકો વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે અને લોકોને ખૂબ જ ફાયદો મળી રહ્યો છે. ગ્રામ પંચાયતની યુવા ટીમની મદદથી ગામને વિકાસની અનોખી દિશા મળી રહી છે. દરેકના સાથ અને સહકારથી આદર્શ ગામનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે.
હાલ અમે લાઠી તાલુકાના પીપળવા ગામે છીએ અને અમારા ગામના વતની ઠુમર પરિવાર હાલ સુરત જે વસે છે, તેમને એક સારો એવો વિચાર આવ્યો કે અમારા ગામમાં જળક્રાંતિ અને લીલી હરિયાળી માટે ઘણા બધા તળાવ અને હજારો વૃક્ષનું વાવેતર કરીએ અને એ ઝાડનું ઘણા વર્ષો સુધી જતન કરી આ ગામ અને આજુબાજુના વિસ્તારમાં હરિયાળી ક્રાંતિ ફેલાવીએ અને 8થી 10 તળાવ બાંધી આ વિસ્તારમાં જે પાણીનો પ્રશ્ન હતો સિંચાઈ માટે, તે પાણી ટૂંક સમયમાં ઊંચા આવે સ્તર અને વધારે પ્રમાણમાં પાણીનો જથ્થો અહીંયા સ્ટોક થાય અને ખેડૂતોને પાણી માટે સવલત પડે.
કોની દ્વારા કરવામાં આવ્યું?
આ કાર્ય અમારા ગામના ઠુમર પરિવાર, જે ઠુમર જેમ્સ અને ડી રાજ કંપની ચલાવે છે, તેમને આ વિચાર આવ્યો અને આ વિચારને અમે દિલથી બિરદાવીએ છીએ અને આ વિચાર લાવનાર ઠુમર પરિવારને આવું કાર્ય કરવા બદલ.